નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાંથી ઘણા બધા વિડીયો મળી જશે. PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી 50 વન લાઈનર પ્રશ્નો ચાલુ કરીએ. Munib is an SSC student. Jayasuriya is the Sachin of the Sri Lanka. મિત્રો, અંગ્રેજી માર્કમાં 25 માર્કનું પૂછાય છે. અંગ્રેજી ફરજિયાત કરવાનું હોય છે અને આટલા સહેલા પ્રશ્ન આવે. He was very pleased with his service. She was married 15 years ago. The notebook is on the table. Sadia is cleverer than Munib. પ્રશ્ન 57. Find out the incorrect part. The secretary of Kashmir are enchanting. તો સી, આ વિધાન ખોટું છે. અર આવે નહીં, ત્યાં ઇઝ આવે. ફ્રેગિલનું સમાનાર્થી શબ્દ આપો. Weak. Give one word a person who believe in God. તો theist. A book was read by me yesterday. પ્રશ્ન 61. Neither you nor she has done this. This is the boy whose father is my friend. પ્રેઝન્ટનું વિરોધી શબ્દ આપો. એબસન્ટ. GH, FI, ES, DK, CL અને BM. She is waiting for me since morning. સાચી જોડણી લખો. વિવાહિત તો વિવાહિત. જોડણી પણ આવે છે ગુજરાતી ગ્રામરમાં. સાર્થક શબ્દનો વિરોધી શબ્દ આપો. વ્યર્થ. સંધિ છોડો. પરીક્ષા તો પરી વત્તા ઈક્ષા. શિયાળો ઈ શિયાળો અલંકાર ઓળખાવો. અનન્વય. સર્વનામ શોધો. નંદા અને દીપ્તિ વાડીએ ગયા પછી તેઓ પોક ખાવા બેઠા. તેઓ નામની જગ્યાએ વપરાય તેને સર્વનામ કહેવાય. પુસ્તક તો પ્રકરણ અને નાટક તો અંક. દુઃખદ શબ્દનો સમાસ ઓળખાવો. ઉપપદ. બીજાના ઉપકાર સામે અપકાર કરનાર. નમક હરામ. આ આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન 74.
ભૂલ શોધો. કાશ્મીરના મતે તે સજ્જન માણસ હતો. માથું મારવું અર્થ સમજાવો. દખલગીરી કરવી. સંધિ જોડો. વિચાર પ્લસ ઐક્ય વિચારૈક્ય. હાથ તો કર, પગ તો ચરણ. પ્રશ્ન 78. કયો વિકલ્પ અલગ પડે? પાટલો, તવેથો, ચમચી અને રસોઈયો. તો રસોઈયો. સમાનાર્થી શબ્દ આપો. ગરીબ તો દીન. જેની પત્ની મૃત્યુ પામી છે એવો પુરુષ વિધુર. 0.0036નું વર્ગમૂળ શું આવે? 0.06. 20 વ્યક્તિઓ એક કામ 20 દિવસમાં કરે તો 16 વ્યક્તિઓ તે કામ કેટલા દિવસમાં કરે? 25. રોમન લિપિમાં 900 કેમ લખાય? CM. આવો પણ પ્રશ્ન એક આવે છે. 3, 7, 16, 35, 74 અને 53. 3 3 73માં કેટલા ઉમેરવાથી મળતી સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય? 7. સમજૂતી છે 3393 માઇનસ 8 બરાબર 61 વત્તા 7 ઉમેરો. સળંગ પ્રથમ 10 એકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? 100. સમજૂતી કુલ સરવાળો એનનો સ્ક્વેર 10નો સ્ક્વેર બરાબર 100. પ્રશ્ન 87. 10 માણસ 10 દિવસમાં 10 ખાડા ખોદે તો એક માણસ એક ખાડો કેટલા દિવસમાં ખોદે? 10 દિવસમાં. કઈ રકમના 40% 2000 થાય? 5000. એક સંખ્યાને 5 વડે ગુણતા અને 5 ઉમેરતા 100 થાય તે સંખ્યા કઈ? 19. સમજૂતી તો કે 100 માઇનસ 5 એટલે 95, એમાંથી ભાગ્યા 5 કરો એટલે 19. 19 પંચા 95. વર્ગમાં દાઈન ઉપરથી 7મો અને નીચેથી 28મો નંબર છે તો વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે? 28 વત્તા 7, એમાંથી એક કાઢી નાખો એટલે 34. એક ચોરસની બાજુમાં 20%નો વધારો કરાય તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થશે? 44%નો. પ્રશ્ન 92. 100 ભાગ્યા 5 ભાગ્યા 5 બરાબર 4. 1000 ભાગ્યા 50 એટલે કેટલા થાય? 1000ના છેદમાં 50 ગુણ્યા 5 એટલે 4. જો 7 પ્લસ 9 બરાબર 32, 7 પ્લસ 5 બરાબર 24, તો 7 પ્લસ 4 બરાબર 26. હવે સમજૂતી તો કે 7 વત્તા 9 ગુણ્યા 2 બરાબર 32, તો 7 પ્લસ 5 ગુણ્યા 2 બરાબર 25, તો 7 પ્લસ 4 ગુણ્યા 2 બરાબર 26. 1220 ગુણ્યા 12ની 5 ઘાત બરાબર 12ની 25 ઘાત.
255, 366, 479, 684 એટલે 891. સમજૂતી તો કે 5 ગુણ્યા 5 બરાબર 25 બરાબર 555. એવી રીતની આ બધી સમજૂતી આપેલી છે. આ ગણિતના છે, ગણિતનું પણ 25 માર્કનું આવે. કોઈ ચોરસનું ક્ષેત્રફળ 2.25 ચોરસ સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ કેટલી હશે? 6 સેન્ટીમીટર. 13/4 બરાબર કેટલા ટકા થાય? 715. 3 28, 4 65, 5 126, 6 તો 217 દરેકનો ઘન વત્તા 1. 6 બાળકોને અલગ અલગ કેટલી રીતે 6 ખુરશીમાં બેસાડી શકાય? 720 રીતે. સમજૂતી 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 એટલે 720. 1 ગુણ્યા 0.1 ગુણ્યા 0.01 બરાબર 0.001. તો મિત્રો, આવી રીતના તમે ગણિતના પ્રશ્ન સોલ્વ કરી શકો છો. એની પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરજો. ચેનલ ગમી હોય તો Subscribe કરજો. વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ Share કરજો. બેલ આઇકન જરૂરથી દબાવજો. આપણે અવારનવાર આવા વિડીયો લઈને હાજર થતા રહીએ છીએ. તો મિત્રો, બાય, ગુડ લક.